હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ પીએમ કિસાન યોજનાનો 20મો હપ્તો હવે ટૂંક સમયની અંદર તમામ ખેડૂતોના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. 20મો હપ્તો આજે રાત્રે જ તમામ ખેડૂતોના બેંક ખાતામાં આવી જશે અને સાથે 2000 પ્લસ 2000 એટલે 4000 રૂપિયાનો હપ્તો મળશે. કેવા ખેડૂતને 4000 રૂપિયાનો હપ્તો મળશે એના વિશે વિડીયોની અંદર વાત કરીશું. અહીંયા મિત્રો, અમુક કેટેગરીના લોકોને જ 4000નો હપ્તો મળશે અને અમુક ખેડૂતોને જ અહીંયા 2000 નો હપ્તો મળશે. તો કેવા કેટેગરીના લોકોને અહીંયા 4000નો હપ્તો મળશે અને કેવા કેટેગરીના ખેડૂતોને 2000નો હપ્તો મળશે, આ માહિતી તમને આજના વિડીયોની અંદર મળી રહેશે. અને સાથે એ પણ વાત કરીશું કે કેવા ખેડૂતોને અહીંયા હપ્તો નહીં મળે અને હપ્તો મેળવવા માટે તમારે કયા કાર્યો પૂર્ણ કરવાના છે અને કઈ માહિતીનું અહીંયા ધ્યાન રાખવાનું છે, તમામ માહિતી તમને આજના આ વિડીયોની અંદર મળી રહેશે. તો વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આ વિડીયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આ વિડીયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહ્યો છે. તો વિડીયોની જે છે હવે આપણે શરૂઆત કરી લઈએ. તો અહીંયા જોઈએ તો કિસાન સન્માન નિધિ યોજના, પીએમ કિસાન યોજનાના 20મા હપ્તાને લઈને એક મોટી જ અપડેટ સામે આવી છે. મિત્રો, આપણો જે પીએમ કિસાન યોજનાનો 20મો હપ્તો છે એને લઈને એક અહીંયા મોટી જ અપડેટ સામે આવી છે. ફેબ્રુઆરી 2025માં 19મો હપ્તો જે છે જાહેર થયા પછી હવે ખેડૂતોને આગામી એટલે કે 20મા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. મિત્રો, ફેબ્રુઆરી 2025 એટલે કે 24 ફેબ્રુઆરી 2025ના રોજ આપણો પીએમ કિસાન યોજનાનો 19મો હપ્તો જાહેર કરવામાં આવ્યો હતો. જ્યારથી જ આ 19મો હપ્તો જાહેર કરવામાં આવ્યો છે ત્યારથી જ તમામ ખેડૂત મિત્રોને જેને 19મો હપ્તાનો લાભ મળ્યો છે, તમામ ખેડૂતોને 20મા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. સૂત્રો અને ઘણા મીડિયા રિપોર્ટ્સ અનુસાર પીએમ કિસાન યોજનાનો 20મો હપ્તો જુલાઈના પહેલા અઠવાડિયામાં ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર થઈ શકે છે તેવી માહિતી આપણે જોઈ હતી. એટલે કે જે મીડિયા રિપોર્ટ્સ હતો અને જે સૂત્રો હતા એના અનુસાર આપણે જોઈએ હતું કે આપણો જે હપ્તો તે જુલાઈના પહેલા અઠવાડિયામાં જે છે જાહેર થઈ જશે અથવા જૂનના પહેલા અઠવાડિયામાં જાહેર થઈ જશે. પણ હવે જુલાઈનું પણ પહેલું અઠવાડિયું જશે હવે ટૂંક સમયની અંદર પૂરું થવા જઈ રહ્યું છે, પણ હજુ સુધી હપ્તાનું અહીંયા કાંઈ ઠેકાણું નથી. જો કે સરકાર દ્વારા અત્યાર સુધી આના અંગે પણ કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. એટલે કે પીએમ કિસાન યોજનાનો હપ્તો હવે ટૂંક સમયમાં આવશે એવી સરકાર દ્વારા પણ જાહેરાત કરવામાં નથી આવી. આજે બધી માહિતી છે આપણને મીડિયા રિપોર્ટ્સ અનુસાર મળે છે અને એ માહિતી તમને અહીંયા જોવા મળે છે. તો યોજનાનો હેતુ શું છે પહેલાં આપણે જોઈ લઈએ. તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના વર્ષ 2019માં શરૂ કરવામાં આવી હતી, જેનો હેતુ દેશના નાના અને સીમાંત ખેડૂતોને નાણાકીય સહાય પૂરી પાડવાનો છે. મિત્રો, જે આપણી pm kisan yojna છે વર્ષ 2019માં શરૂ કરવામાં આવી હતી અને 2019ના ડિસેમ્બર મહિનામાં આપણો પહેલો હપ્તો આવી ગયો હતો. અને આ જે યોજનાનો હેતુ છે નાના અને જે સીમાંત ખેડૂતો છે એમને નાણાકીય સહાય પૂરી પાડવાનો છે. આ યોજના હેઠળ દર વર્ષે ખેડૂતોને 6000 રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવે છે. મિત્રો, આ જે યોજના છે એના અંતર્ગત દર વર્ષે ખેડૂતને અહીંયા 6000 રૂપિયાની સહાય આપવામાં આવે છે.
જે દર 4 મહિને 2000 રૂપિયાના ત્રણ સમાન હપ્તામાં આપવામાં આવે છે. મિત્રો, આ જે સહાય છે એ વર્ષની અંદર જે છે દર 4 મહિને એક હપ્તો જાહેર કરવામાં આવે છે અને બે બે હજારના ત્રણ ટુકડા, એટલે કે બે બે હજારના ત્રણ હપ્તામાં જે છે ખેડૂતને એ સહાય આપવામાં આવે છે. દર 4 મહિને એક નવો હપ્તો જાહેર કરવામાં આવે છે અને ખેડૂતના ખાતામાં અહીંયા 2000 રૂપિયા મોકલવામાં આવે છે અને વર્ષની અંદર ત્રણ હપ્તા જાહેર કરવામાં આવે છે અને ખેડૂતને અહીંયા 6000 રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડવામાં આવે છે. અત્યાર સુધી હજારો કરોડો ખેડૂતો જે છે, હજારો કરોડો રૂપિયા ખેડૂતોના બેંક ખાતા પર સીધા 19 હપ્તા ટ્રાન્સફર કરવામાં આવે છે. ખેડૂતો માટે જે છે આ પૈસા તેમની પાકની જરૂરિયાતો જેમ કે બીજ, ખાતર, જંતુનાશક દવા વગેરે પર ખર્ચ કરી શકે છે. આ ખેડૂતો આ પૈસા જે છે આવા વગેરે ખર્ચા ઉપર ખર્ચ કરી શકે છે. વાત કરીએ આગામી હપ્તાના પૈસા કોને નહીં મળે, એટલે કે અહીંયા જોવા જઈએ તો પીએમ કિસાન યોજનાનો 20મો હપ્તો કોને નહીં મળે? તો સરકારે સ્પષ્ટ કર્યું છે કે જે ખેડૂતો કેટલીક શરતો પૂર્ણ કરતા નથી તેમને યોજનાનો 20મો હપ્તો નહીં મળે. એટલે કે સરકાર દ્વારા પણ સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે જે ખેડૂતો દ્વારા સરકાર દ્વારા આપવાના જે કાર્યો છે પૂરા કરતા નથી તેમને pm Kisan yojana અંતર્ગત હપ્તાનો લાભ આપવામાં આવશે નહીં. જેમ કે ઈ કેવાયસી જરૂરી છે. જે ખેડૂતો અત્યાર સુધી ઈ કેવાયસી નથી કરાવવું તેમને આગામી હપ્તો જે છે મળશે નહીં, તે એટલે કે ઈ કેવાયસી જલ્દી પૂર્ણ કરવું જોઈએ. જે ખેડૂત મિત્રોનું ઈ કેવાયસી થયેલું નથી એમને આગામી સમયનો હપ્તો પણ નહીં મળે. હવે વાત કરીએ તો જે છે તમારે આગામી સમયના હપ્તા માટે ઈ કેવાયસીને જલ્દી ને જલ્દી રીતે પૂર્ણ કરવું પડશે. જમીન ચકાસણી જરૂરી છે. મિત્રો, ખેડૂતની જમીન જે ચકાસણી છે એ પણ જરૂરી છે. જે દસ્તાવેજો છે એની ચકાસણી તમારે તમારા તલાટી ક્રમ મંત્રી અથવા તો વીસી ઓપરેટર પાસે કરાવવાની છે. ખોટી માહિતીવાળી અરજીઓ, એટલે કે તમે નવી અરજી કરી છે અને એમાં કોઈ ખોટી માહિતી હલાઈ ગઈ છે તો એ જે છે માહિતી તમારે અપડેટ કરવાની જરૂર છે. તમારા દ્વારા આપેલી ખોટી માહિતીના લીધે તમને એ યોજનાનો હપ્તો અટકી શકે છે. આવકવેરા ભરનાર ખેડૂત, જો ખેડૂતો આવકવેરા ભરનાર હોય તો તેમને આ યોજના માટે પાત્ર નથી. એટલે કે જે ખેડૂત મિત્રોને એ આવકવેરો આવતો હોય, એમને આવકવેરો ભરવો પડતો હોય, ટેક્સ ભરવો પડતો હોય, તો એમને એ યોજનાના જે છે હપ્તાનો લાભ આપવામાં આવશે નહીં. વાત કરીએ હવે આગળની, તો ખેડૂતોએ શું કરવું જોઈએ હપ્તો મેળવવા માટે? તો સૌપ્રથમ pmkisan.gov.in website પર જવાનું છે અને ત્યાં તમારું સ્ટેટસ તપાસવાનું છે. જો ઈ કેવાયસી પેન્ડિંગ અથવા લેન્ડ વેરિફિકેશન પેન્ડિંગ લખેલું આવતું હોય તો તાત્કાલિક નજીકના સીએસસી સેન્ટર ઉપર જાઓ અને લેન્ડ સેન્ડિંગને ઈ કેવાયસીનું કાર્ય પૂર્ણ કરાવો. બે જે છે બેંક ખાતું, આધાર અને મોબાઈલ નંબર યોગ્ય રીતે દાખલ થયો છે કે નહીં તે તપાસવાનું છે. પીએમ કિસાન યોજનાનો ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ યોજના છે જે તેમની ખેતીને રાહત આપે છે અને તેમની ઈચ્છાઓ છે કે 2000 રૂપિયાનો આગામી હપ્તો જુલાઈમાં તમારા ખાતામાં આવે તો તમારે જે છે સરકાર દ્વારા આપેલા તમામ કાર્યો અહીંયા પૂર્ણ કરવા પડશે. તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.